Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અગાઉ આપણે જોયો જમીન મહેસૂલની કામગીરી ગ્રામ સુવિધામાં ભાગ એક. હવે બીજા ભાગમાં આપણે બિનખેતી જીરો જીરો પાંત્રીસથી જોઈશું કે એમાં કેવી રીતે કામગીરી કરવાની છે. તો અહીંયા ડાબી બાજુ ખાતા વહી ગામ નંબર આઠ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. ત્યારબાદ અહીંયા જીરો જીરો પાંત્રીસ બિનખેતી એવું લખેલું આવશે. ત્યારબાદ જમીનનો પ્રકાર પસંદ કરવાનો રહેશે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ અનુક્રમ નંબર ઓટો જનરેટ થશે વન ટુ થ્રી ફોર એ પ્રમાણે. એની બાજુમાં ખાતા નંબર આઠ અનો ખાતા નંબર લખવાનો રહેશે, અહીંયા તમે જોઈ શકો છો લાલ બોક્સમાં. ત્યારબાદ આઠ અના ખાતા નંબરમાં આવેલા ખાતેદારના નામ લખવાના રહેશે. હવે અહીંયા આઠ અના ખાતા નંબરમાં આવેલા સર્વે નંબરો લખવાના રહેશે. અહીંયા સર્વે નંબરનું ક્ષેત્રફળ લખવાનું રહેશે. અહીંયા બોક્સમાં તમને એરા ઉપર જે બતાવેલું છે એ પ્રમાણે. ત્યારબાદ અહીંયા ગ્રીન બટન ઉપર ક્લિક કરશું તો આઠ ખાતા નંબરનો સંગ્રહ કરવા માટે અહીંયા ક્લિક કરવાનું રહેશે. પછી લાસ્ટમાં ખાતા નંબરની માહિતી નીચે આવી જશે. ત્યારબાદ ખાતું ઉમેરવાથી તે સર્વે નંબરનું નમૂના મુજબનું ક્ષેત્રફળ માટેની માહિતીનું ઓપ્શન આવી જશે. ત્યાર પછી જેમાં નમૂના નંબર એક, નમૂના નંબર બે અને નમૂના નંબર ત્રણ મુજબના ક્ષેત્રફળ આપવાના રહેશે. હવે અહીંયા નવો સર્વે નંબર, એક જ ખાતામાં બીજો સર્વે નંબર ઉમેરવા માટે અહીંયા ક્લિક કરવાની રહેશે, ડાબી બાજુ લાલ જે બોક્સ દેખાય છે તેના ઉપર. ત્યારબાદ જીરો જીરો પાંત્રીસ બિનખેતીનું માગણું ભરી દેવું, જેમાં ટેક્સ માસ્ટર મુજબ રકમ આવી જશે, જેને આપ બદલી શકો છો. તો આ પ્રમાણે આખી માહિતી બની જશે. હવે જીરો જીરો પિસ્તાલીસ શિક્ષણ ઉપકરણનું માગણું ભરી દેવું, જેમાં ટેક્સ માસ્ટર મુજબ રકમ આવી જશે.
હવે ભરેલી વિગતને સંગ્રહ બટન ઉપર ક્લિક કરીને આપણે સેવ કરી દેવાની છે. ત્યારબાદ ભરેલી વિગતનો સંગ્રહ જો ના કરવો હોય તો રદ બટન ઉપર ક્લિક કરવાની રહેશે. હવે અહીંયા વસૂલાત, તો અહીં નીચે મુજબના ટોપિક છે. રસીદ બુક, ગામ નંબર આઠ બ, ગામ નમૂના નંબર નવ શિક્ષણ ઉપકર, ગામ નમૂના નંબર નવ લાવણી અને દસમું ચલણ. આ વ્યવહારના આધારે તમામ પત્રક આપમેળે બની જશે. રસીદ બુક, આ વ્યવહારમાં પંચાયતને આપવામાં આવતી વસૂલાત માટેની પહોંચ બુકની માહિતી આપવાની રહેશે. અહીં બુક નંબર તેમજ તે બુક કેટલા પાનાની છે તેની વિગત ભરવાની આવશે. અહીંયા તમે જોઈ શકો છો ડાબી બાજુ રસીદ બુક, અહીંયા રસીદ બુક ઉપર ક્લિક કરવાની રહેશે. તો પંચાયતને આપવામાં આવતી વસૂલાત માટેની પહોંચ બુકનો નંબર અહીંયા લખવાનો રહેશે. અહીંયા તમે એક્ઝામ્પલમાં જોઈ શકો છો એકથી એકસો વીસ. તો આપેલ બુક નંબર કેટલા પાનાની છે તે પસંદ કરો. ભરેલી વિગતનો સંગ્રહ કરવા માટે સંગ્રહ બટન ઉપર ક્લિક કરવાની રહેશે અને ના કરવી હોય તો રદ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે વસૂલાત, તો ગામ નંબર આઠ બ અને બિનખેતી, તો અહીંયા ગામ નમૂના નંબર આઠ બ ઉપર ક્લિક કરવાનું રહેશે. રસીદ બુકનો નંબર પસંદ કરવાનો રહેશે. પહોંચ નંબર પસંદ કરેલ બુક નંબર મુજબ છેલ્લો પહોંચ નંબર આવી જશે. પછી તારીખ પસંદ કરવાની રહેશે. ત્યારબાદ ગામ તાલુકો આપમેળે આવી જશે. ત્યારબાદ ખાતા નંબર આપવાનો રહેશે. ખાતા નંબર પ્રમાણે ખાતેદારના નામ આપમેળે આવી જશે. ખાતા નંબર પ્રમાણે ખાતાનું માગણું આપમેળે આવી જશે, જેમાં વસૂલાત મુજબની રકમ ભરી દેવાની. અહીંયા હસ્તેમાં <clears throat> વસૂલાતની રકમ ભરનારનું નામ અહીંયા ડાબી બાજુ જોઈ શકો છો. એચડીએફસી, એક્સિસ અમુક બેંકના નામ બતાવવામાં આવ્યા છે. વસૂલાતનો પ્રકાર પસંદ કરવાનો રહેશે, રોકડ કે એ પ્રમાણે જે આવતું હોય એમ. પછી સંગ્રહ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને ના સંગ્રહ કરવું હોય તો રદ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે.
હવે વસૂલાત ગામ નંબર નવ અને શિક્ષણ ઉપકર, તો અહીંયા ગામ નંબર નવ શિક્ષણ ઉપકર ઉપર ક્લિક કરવાની રહેશે. રસીદ બુકનો નંબર પસંદ કરવાનો રહેશે. પહોંચ નંબર પસંદ કરેલ બુક નંબર મુજબ છેલ્લો પહોંચ નંબર આવી જશે. પછી તારીખ પસંદ કરવાની રહેશે. તાલુકો અને ગામ આપમેળે આવી જશે. ખાતા નંબર આપવાનો રહેશે. ખાતા નંબર પ્રમાણે ખાતેદારનું નામ આવી જશે. ખાતા નંબર પ્રમાણે ખાતાનું માગણું આપમેળે આવી જશે, જેમાં વસૂલાત મુજબની રકમ ભરવાની રહેશે. વસૂલાતની રકમ ભરનારનું નામ લખવાનું રહેશે. વસૂલાતનો પ્રકાર, ત્યારબાદ સંગ્રહ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને ના કરવું હોય તો રદ ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે ગામ નંબર નવ લાવણી અને ખેતીલાયક જમીન, તો અહીંયા ગામ નંબર નવ લાવણી ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા બુક નંબર પસંદ કરવાનો, ત્યારબાદ પહોંચ નંબર આવી જશે. જેમ આગળ પ્રોસેસ કરી એમ આવી જશે. તારીખ પસંદ કરવાની રહેશે. પછી ગામ તાલુકો આપમેળે આવી જશે. ખાતા નંબર આપવાનો રહેશે, નામ આપમેળે આવી જશે અને ખાતા નંબર પ્રમાણે ખાતાનું માગણું આપમેળે આવી જશે, જેમાં રકમ ભરી દેવાની રહેશે. હવે નામ લખવાનું રહેશે અને વસૂલાતનો પ્રકાર પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ સંગ્રહ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે અને ના કરવું હોય તો રદ બટન ઉપર. હવે ગામ નંબર દસ ચલણ, તો એ ચલણ ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ ચલણની તારીખ પસંદ કરવાની રહેશે અને પસંદ કરેલ તારીખ મુજબના ચલણ બનાવવા માટે સંગ્રહ બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા બનેલા ચલણની પ્રિન્ટ કરવા માટે યાદી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો ચલણ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ જમણી બાજુ પ્રિન્ટનો જે ઓપ્શન દેખાય છે અહીંયા સિમ્બોલ, એના પર ક્લિક કરવાની રહેશે અને આ પ્રમાણેની પાવતી જનરેટ થશે. બરાબર, તો આ પ્રમાણે પ્રિન્ટ આપણે લઈ શકશું. હવે રિપોર્ટ, તો જમીન મહેસૂલ રિપોર્ટ, પરચુરણ ઉપજનું પત્રક, ગામ નંબર ચાર લાવણી તાળાપત્રક, લાવણી તાળા બાકી પત્રક. એના માટે અહીંયા તમે જોઈ શકો છો પરચુરણ ઉપજનું પત્રક, એના ઉપર ક્લિક કરવાની રહેશે.
તો આ પ્રમાણેનું પત્રક ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો. હવે રિપોર્ટમાં જીરો જીરો પાંત્રીસ જમીન મહેસૂલ, ગામ નંબર નવ દસ અગિયાર, કમી જાસ્તી પત્રક જમીન મહેસૂલ. તો અહીંયા તમે એ પ્રમાણે સિલેક્ટ કરશો ગામ નંબર નવ દસ અગિયાર એ, તો આ રીતે પત્રક ઓપન થશે. અને તમે અહીંયાથી એક મિનિટ, અહીંયા તમે જોઈ શકો છો, જે લોકોને ડાઉનલોડ કરવાનું હોય ડાઉનલોડ કરીને પ્રિન્ટ, તો અહીંયા જે સેવ જેવું બટન ઓપ્શન એરાનું નિશાન છે ત્યાં ક્લિક કરશો એટલે પીડીએફ, એક્સેલ એમ બે ત્રણ ફોર્મેટમાં તમને ફાઇલ બતાવશે અને ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. બધી સેમ ફાઇલો જ છે, આ પ્રમાણે તમે પ્રિન્ટ કરી શકશો. વારાફરતી એક એક ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે ડાબી બાજુના ખાનામાંથી, અને એ પ્રમાણે આપણે જે જે વિગત ભરી છે એ બધી આપણને દેખાશે. બરાબર? તો હું આશા રાખું છું કે તમને ગ્રામ સુવિધાના જે જમીન મહેસૂલનું જે પ્રોબ્લેમ હતો એ સોલ્વ થઈ ગયો છે. તો આપણી આવી માહિતી સાથે ફરીથી મળીશું. Thank you.